નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ક્વાર્ટર ત્રણના રિઝલ્ટની સિઝન ચાલુ થઈ ગઈ છે. આજે આપણે એક એવી જ કંપનીના પરિણામ વિશે વાત કરવાના છે જે કંપનીએ પરિણામ તો જાહેર કર્યું છે પણ રોકાણકારોને બોનસ શેર આપવાની પણ જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે, કંપનીનું પરિણામ કેવું આવ્યું અને કેટલા રેશિયોમાં બોનસ શેર આપવાની છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે કંપનીના શેર હોય તો પરિણામ વિશેની માહિતી મળી રહે તમને અને સાથે સાથે બોનસ શેરનો પણ લાભ તમને મળે. તો મિત્રો, વાત કરીએ આનંદ રાઠી વેલ્થે ક્વાર્ટર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રીજા ક્વાર્ટરનું પરિણામ જાહેર કર્યું છે અને ત્રીજા ક્વાર્ટરમાં પ્રદર્શન પણ સારું કર્યું છે. કંપનીનો ચોખ્ખો નફો તેત્રીસ ટકા વધ્યો છે અને સિત્યોતેર પોઈન્ટ જીરો બે કરોડ રૂપિયા થયો. ઓપરેશન્સમાંથી કમાણી ત્રીસ ટકા વધીને બસો સાડત્રીસ પોઈન્ટ જીરો ચાર કરોડ રૂપિયા થઈ. ટેક્સ પહેલાનો નફો એકસો ચાર પોઈન્ટ સત્તર કરોડ હતો, જે ગયા વર્ષના સમાન ત્રિમાસિક ગાળા કરતા તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધુ છે. એટલે કે કંપની છે આનંદ રાઠી વેલ્થ મેનેજમેન્ટ અને કંપનીએ ચોવીસ પચીસનું ત્રીજા ક્વાર્ટરનું પરિણામ બહુ સારું જાહેર કર્યું છે. નફામાં, આવકમાં બંનેમાં આપણને વધારો જોવા મળ્યો છે. પછી વાત કરીએ કે કંપનીની એસેટ અંડર મેનેજમેન્ટે ત્રિમાસિક ગાળામાં ઓગણચાલીસ ટકાની વૃદ્ધિ નોંધાવી છે અને તે છોતેર હજાર ચારસો ને બે કરોડ સુધી પહોંચી ગઈ છે. ખાસ વાત એ છે કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડનો હિસ્સો વધી પંચાવન ટકા થયો છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં બાવન ટકા હતો. આ ક્વાર્ટરમાં કંપનીનો નેટ ઇનફ્લો ઓગણસિત્તેર ટકાનો જંગી વૃદ્ધિ પામ્યો છે, નવ હજાર એકસો પિસ્તાલીસ કરોડ સુધી પહોંચ્યો. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં પણ નાણાં પ્રવાહ એકાવન ટકા વધીને પાંચ હજાર આઠસો એકત્રીસ કરોડ નોંધાયો છે. મ્યુચ્યુઅલ ફંડ વિસ્તરણમાંથી કંપનીની આવક ત્રણસો ત્રણ કરોડ રૂપિયા હતી, જે વાર્ષિક ધોરણે ત્રેસઠ ટકા વધારે છે. જો આપણે સંપૂર્ણ નવ મહિના વિશે વાત કરીએ તો કંપનીએ સાતસો સત્તર પોઈન્ટ તેર કરોડ રૂપિયાની કમાણી કરી છે, જે ગયા વર્ષ કરતા તેત્રીસ ટકા વધારે છે. ચોખ્ખો નફો બસો છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયા હતો, જે ચોત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. કંપનીએ તેની આવક અને નફાના ટાર્ગેટના પંચોતેર ટકા કરતા વધુને પૂરા પણ કર્યા છે. પછી વાત કરીએ કે કંપનીએ તેના રોકાણકારોને ખુશ કરવા માટે એક શેર સામે એક શેર બોનસ આપવાની પણ જાહેરાત કરી છે. એટલે કે દરેક શેર માટે તેમને એક વધારાનો શેર મળવાનું છે. આ પગલું શેરધારકો અને નિયમનકારોની મંજૂરીને આધીન છે. કંપનીના સીઈઓ રાકેશ રાવલે આ ઉત્કૃષ્ટ કામગીરી બદલ ટીમ અને ગ્રાહકોનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે તેમની વ્યૂહરચના ગ્રાહકોને સરળ અને અસરકારક સંપત્તિ ઉકેલો પ્રદાન કરવાની છે, આગામી વર્ષોમાં સમાન ગતિએ વધશે. આનંદ રાઠી વેલ્થ એ ભારતની સૌથી મોટી નોન બેંક વેલ્થ સોલ્યુશન કંપનીઓમાંની એક છે અને તે ઉચ્ચ અને અતિ ઉચ્ચ નેટવર્ક ધરાવતી વ્યક્તિઓમાંની તેમની નાણાકીય જરૂરિયાતો પૂરી પાડે છે. બજાર બંધ થયું ત્યાં સુધીમાં કંપનીનો શેર એકત્રીસ ટકાના ઘટા ઝીરો પોઈન્ટ એકત્રીસ ટકાના ઘટાડા સાથે ઓગણચાલીસો સત્તાણું પોઈન્ટ પંચાવન પૈસા પર બંધ ટ્રેડ કરી રહ્યો હતો. આ સમયગાળા દરમિયાન બીએસઈ સેન્સેક્સ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકાના વધારા સાથે છોતેર હજાર છસો બોતેર પોઈન્ટ ચોરાણું પર ટ્રેડ થઈ રહ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે anand rathi wealth કંપનીના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ ક્વાર્ટર ત્રણનું પરિણામ જાહેર કર્યું અને પરિણામ તો કંપનીએ બહુ સારું જાહેર કર્યું છે. નફામાં અને આવક બંનેમાં વધારો થયો, પણ રોકાણકારોને પણ કંપનીએ ખુશ કરી દીધા. એક શેર ઉપર એક બોનસ શેર આપવાની જાહેરાત કરીને, જેથી રોકાણકારોને એક શેર મફતમાં મળશે. તો મિત્રો, હજુ સુધી આની રેકોર્ડ ડેટ કોઈ ઓફિશિયલી જાહેરાત નથી કરી, તો એના વિશે આપણે જ્યારે કંપની જાહેરાત કરશે ત્યારે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.